નાગરિક બેંકની ઓગણપચાસમી વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન સન્માનીય કાંતિભાઈ સતાસિયા, સરદાર સરાફી સહકારી મંડળીના ચેરમેન કિરીટભાઈ, નાગરિક સરાફી સહકારી મંડળીના ચેરમેન હમણાં જ આપણી વચ્ચેથી વિદાય લીધી એવા અનિલભાઈ, લેવા પટેલ સમાજના પ્રમુખ રમેશભાઈ સુવતિયા, મારા તમામ સાથી ડિરેક્ટરશ્રીઓ, ધારી એડવાઇઝરી બોર્ડમાંથી પધારેલા કે કે ચૌહાણ, મેનેજર સાહેબ, ડિરેક્ટરશ્રીઓ, આપ સૌ સભાસદ ભાઈઓ, ચોખવટ કરી દઉં કે આ બેંકના માલિક આપ સૌ છો. તમારા વતી નિમાયેલા અમે વહીવટદારો ખાલી માત્ર છીએ, બાકી બેંકના સાચા માલિક આપ સૌ સામે બેઠેલ સભાસદ છો. આ સભાસદોની બેંક છે, એટલે હંમેશા બોર્ડ ઓફ ડિરેક્ટર હોય કે કોઈ પણ હોય, આ બેંકમાં વધુમાં વધુ સભાસદોને લાભ મળે એના માટે સતત અમે વિચારતા હોઈએ છીએ. ભાઈ અર્જણભાઈએ પ્રશ્ન રજૂ કર્યો, વાત છે, સારી વાત છે, કરવો પણ જોઈએ, પરંતુ અનિલભાઈએ કીધું એમ કે આ બેંકનો જે કાંઈ નફો હોય એમાંથી પાંત્રીસ ટકા તો સરકારશ્રીને ટેક્સ આપવો પડે છે. માત્ર એવું આપણે વિચારીએ કે આ બેંક વધુમાં વધુ ફાયદો કરાવે, મંડળીઓનો નફો બે કરોડ ચાર કરોડ હોય પણ એમને કોઈ ટેક્સ આપવો પડતો નથી, રિઝર્વ બેંકનું કોઈ બંધન નથી. જિલ્લા રજિસ્ટ્રાર શ્રી માત્ર એમની પરમિશન લેવી પડે, બાકી એની સિવાયનું એના માટેનું કોઈ બંધન નથી. મંડળીઓના જ્યારે વાત કરીએ ત્યારે બહુ મોટો ફરક છે. એમનો વહીવટ, બેંકનો વહીવટ બોર્ડ ધારે એમ થઈ શકતો નથી ક્યારેય. બોર્ડ બોર્ડે કરેલા ઠરાવમાં પણ અમુક ઠરાવો રિઝર્વ બેંક રદ કરે છે. પછી એક ધિરાણની બાબતમાં ચોખવટ કરી દઉં છું કે ઘણી વખત અમુક સભાસદોને એમ હોય કે અમારી લોન ના મંજૂર થઈ. મિત્રો, આ તકે ચોખવટ કરું છું કે રિઝર્વ બેંકનો નિયમ છે, કોઈ પણ સભાસદ જ્યારે લોન લેતો હોય ત્યારે એમનો ચેક રિટર્ન થાય, એને ફરીવાર લોન ન આપવી. છતાં ઘણી વખત અમે મોટું મન રાખીએ છીએ. ઓડિટ પારામાં દર વખતે આવે છે કે આટલા આટલા સભાસદોને, કોઈ પણ સભાસદને એ લિસ્ટ જોવું હોય તો નાગરિક બેંકમાં હાજર છે.
કે એમના ચેક રિટર્ન થયેલા હોય છતાં પણ કેમ લોન આપી છે? માત્ર સભાસદોના હિતની વાત હોય એટલે અમે મોટું તમામ લોન કમિટીના મેમ્બર, બોર્ડના મેમ્બરો મોટું મન રાખીને આપીએ છીએ, પણ અમુક ટાઈમે અમારી ખૂબ મર્યાદા હોય. એ પણ છે, એમને પણ આની જાણ છે કે આ બહુ.